નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજે વાત કરીશું dhoran સાત અને વિષય ગણિતના ચેપ્ટર નંબર બે અપૂર્ણાંક અને દશાંશ સંખ્યાઓના સ્વાધ્યાય બે પોઈન્ટ એકનું સંપૂર્ણ સોલ્યુશન મેળવીશું. વિદ્યાર્થી મિત્રો, સ્વાધ્યાયનો પહેલો પ્રશ્ન છે અહીં આપણને આપેલો, તેનો અભ્યાસ કરીએ. તો પ્રશ્ન એવો છે કે એથી એડીમાં દર્શાવેલી આકૃતિને અનુરૂપ એકથી ચારમાંથી તમારે પસંદ કરી અને જવાબ લખવાનો રહેશે. પહેલો પ્રશ્ન છે બે ગુણ્યા એકના છેદમાં પાંચ. તો અહીં બે ગુણ્યા એકના છેદમાં પાંચનો સાચો જવાબ આવે છે ડી. તો તમારે અહીં તમે ખાના ગણશો તો એક, બે, ત્રણ, ચાર અને પાંચ થયા છે. એ પાંચમાંથી એક જ આપણને અહીં પૂરેલું છે, તો એ પૂરેલું જોવા મળે છે. અને અહીં પણ એ જ પ્રકારે પાંચમાંથી વિદ્યાર્થી મિત્રો એક પૂરેલું છે, એટલે આપણો સાચો જવાબ જે છે તે બને છે ડી. પ્રશ્ન નંબર બે, બે ગુણ્યા એકના છેદમાં બે. તો અહીં શું છે? તો મિત્રો બે ખાનામાંથી એક પૂરેલું છે, એટલે કે પચાસ ટકા જે છે તે પૂરેલું છે અને અહીં પણ પચાસ ટકા પૂરેલું છે. તો સાચો જવાબ આપણો બને છે બી. પ્રશ્ન નંબર ત્રણ, ત્રણ ગુણ્યા બેના છેદમાં ત્રણ. અહીં ત્રણમાંથી બે પૂરેલા હોય એવા સાચો જવાબ આવે છે એ. અહીં તમે જોશો તો ત્રણમાંથી મિત્રો બે જે છે તે પૂરેલા છે, અહીં પણ બે પૂરેલા છે અને અહીં પણ બે પૂરેલા છે. પ્રશ્ન નંબર ચાર, ત્રણ ગુણ્યા એકના છેદમાં ચાર. અહીં ચારમાંથી એક પૂરેલું છે, અહીં પણ એક અને અહીં પણ એક. તો સાચો જવાબ આપણો જે છે તે બને છે સી. પ્રશ્ન નંબર બે, કેટલાક ચિત્રો એથી સી નીચે આપેલા છે અને તેને અનુરૂપ જવાબ એક, બે અને ત્રણમાંથી તમારે પસંદ કરવાના છે. તો ત્રણ ગુણ્યા એકના છેદમાં પાંચ. હવે મિત્રો આપણે સંખ્યાને ફેરવવા માટે ત્રણ એકા ત્રણ અને તેના છેદમાં પાંચ, તો એ પ્રકારે આપણો જવાબ આવશે. તો એવો જવાબ જો આકૃતિમાં શોધવા જઈએ તો અહીં સાચો જવાબ બને છે સી. અહીં આકૃતિમાં એક, બે અને ત્રણ જે છે તે ત્રણે ત્રણ પૂરેલા છે. વિદ્યાર્થી મિત્રો અહીં આપણને જે ખાના આપ્યા છે એ પાંચમાંથી ત્રણ ભરેલા આપ્યા છે, તો સાચો જવાબ આપણો બની જાય છે સી. પ્રશ્ન નંબર બે, બે ગુણ્યા એકના છેદમાં ત્રણ, તો બે એકા બે અને છેદમાં ત્રણ, સાચો જવાબ આવે છે એ. અહીં આપણને જો આમાં પણ એક પૂરેલું છે અને અહીં પણ એક પૂરેલું છે, તો એક ને એક કેટલા થઈ ગયા? તો બે. તો આપણો સાચો જવાબ આવે છે બે તૃતીયાંશ, એટલે કે આ આકૃતિ આપણને સેટ થાય છે. માત્ર માટે આપણે બીજામાં જવાબ લખીશું એ. પ્રશ્ન નંબર ત્રણ, ત્રણ ગુણ્યા ત્રણના છેદમાં મિત્રો અહીં આપણે લખીશું ચાર. આપણે જવાબ મેળવ્યો તો બે પૂર્ણાંક એક ચતુર્થાંશ. અહીં તમે જે આકૃતિમાં આપણે જો જોઈએ તો સાચો જવાબ બને છે બી. અહીં આપેલી જે આકૃતિઓ છે તેમાં મિત્રો આ પ્રકારના જે આકૃતિ આપી છે તે આપણા જવાબને અનુરૂપ બે પૂર્ણાંક એટલે કે બે પૂરેલા છે અને બીજું જે આપણને અહીં આકૃતિ છે એમાં ચારમાંથી એક પૂરેલો જોવા મળે છે. પ્રશ્ન નંબર ત્રણ, ગુણાકાર કરો અને સંક્ષિપ્ત સ્વરૂપમાં ફેરવો અને મિશ્ર અપૂર્ણાંકમાં તમારે દર્શાવવાનું છે. તો અહીં સાત ગુણ્યા ત્રણના છેદમાં પાંચ, તો અહીં સાત તરી વિદ્યાર્થી મિત્રો અહીં આપણે ગુણાકાર કર્યો તો સાત ગુણ્યા ત્રણ છેદમાં પાંચ, તો સાત તરી એકવીસ, છેદમાં રહેશે પાંચ. વિદ્યાર્થી મિત્રો પાંચ ચોક વીસ ને એક એકવીસ, એટલે અહીં ચાર પૂર્ણાંક એક પંચમાંશ જવાબ જે છે તે આપણે લખીશું. પ્રશ્ન નંબર બે, ચાર ગુણ્યા એકના છેદમાં ત્રણ, તો ચાર ગુણ્યા એક છેદમાં આવશે ત્રણ બરાબર ચાર એકા ચાર અને છેદમાં ત્રણ, અહીં આવશે એક પૂર્ણાંક એક તૃતીયાંશ. જવાબ નંબર વિદ્યાર્થી મિત્રો ત્રણ. બે ગુણ્યા છના છેદમાં સાત, તો અહીં બે ગુણ્યા છ છેદમાં આવશે સાત, બે છ બાર અને છેદમાં વિદ્યાર્થી મિત્રો આવશે સાત. અહીં એક પૂર્ણાંક પાંચમા છેદમાં સાત જવાબ મિત્રો આવશે. પ્રશ્ન નંબર ચાર, પાંચ ગુણ્યા બેના છેદમાં નવ, તો અહીં પાંચ ગુણ્યા બે છેદમાં આવશે નવ, પાંચ દુના દસ, દસના છેદમાં આવશે નવ, તો એક પૂર્ણાંક એકના છેદમાં આવશે નવ. પાંચ નંબરનો પ્રશ્ન છે વિદ્યાર્થી મિત્રો, બેના છેદમાં ત્રણ ગુણ્યા ચાર, તો અહીં આપણે શું કરીશું? તો બે ગુણ્યા ચાર છેદમાં આવશે ત્રણ, આઠના છેદમાં ત્રણ જવાબ આવ્યો, તો આપણે લખીશું બે પૂર્ણાંક બેના છેદમાં ત્રણ. પ્રશ્ન નંબર છ, પાંચના છેદમાં બે ગુણ્યા છ, તો અહીં વિદ્યાર્થી મિત્રો તમારે શું કરવાનું છે? તો પાંચ તરી પંદર, સીધો સાચો જવાબ આપણને અહીં મળી જાય છે. અગિયાર ગુણ્યા ચારના છેદમાં સાત, તો અહીં અગિયાર ગુણ્યા ચાર છેદમાં આવશે સાત, અગિયાર ચોક ચુમ્માલીસ છેદમાં આવશે સાત. વિદ્યાર્થી મિત્રો છ પૂર્ણાંક બે સતમાંશ અથવા તો બેના છેદમાં સાત જવાબ અહીં આવશે. ત્યાર પછી આગળના પ્રશ્નોનું સોલ્યુશન મેળવવાના છીએ. પ્રશ્ન નંબર આઠ, વીસ ગુણ્યા ચારના છેદમાં પાંચ. તો વિદ્યાર્થી મિત્રો અહીં પાંચ ચોક વીસ એવી રીતે ભાગીએ તો સાચો જવાબ સીધો આપણને મળશે ચાર ગુણ્યા ચાર, ચોકું ચોકું સોળ. તેર ગુણ્યા એકના છેદમાં ત્રણ, તો અહીં તેર એકા તેર ગુણ્યા એક એટલે કે તેર અને છેદમાં આવશે ત્રણ. વિદ્યાર્થી મિત્રો તેર ભાગ્યા ત્રણ એટલે કે ચાર તરી બાર ને એક તેર થઈ જાય, તો ચાર પૂર્ણાંક એક તૃતીયાંશ આપણે વિદ્યાર્થી મિત્રો અહીં લખીશું. ત્યાર પછીનો આગળનો પ્રશ્ન નંબર આપણે વિદ્યાર્થી મિત્રો દસ જોઈએ તો પંદર ગુણ્યા ત્રણના છેદમાં પાંચ. તો વિદ્યાર્થી મિત્રો અહીં પાંચ તરી પંદર એટલે પાંચ ગુણ્યા ત્રણ આ પ્રકારે જે છે તે વિદ્યાર્થી મિત્રો આપણે લખાશે. કેવી રીતે લખાય અને આપણે કહીએ તો જો પાંચ ગુણ્યા ત્રણ, પંદરને આવી રીતે લખાશે, પાંચ પાંચ ઉડી ગયા, ત્રણ ત્રણ બાકી રહ્યા, તો ત્રણ તરી સાચો જવાબ આપણો અહીં આવશે નવ. પ્રશ્ન નંબર ત્રણ, છાયાંકિત કરો. હવે આપણને એક ચિત્ર આપ્યું છે, એ ચિત્રને આપણે ધ્યાનપૂર્વક જોઈ લઈએ. તો આની અંદર ત્રણ ત્રણની આપણને ટોટલ ચાર કોલમ એટલે કે બાર આપ્યા છે. એકના છેદમાં બે એટલે કે એક તૃતીયાંશ એટલે કે પચાસ ટકા જે છે તે આપણે અહીં ચિત્રમાં દર્શાવવાના છે. તો વિદ્યાર્થી મિત્રો આપણે પચાસ ટકા એટલે થાય છે ત્રણ અને ત્રણ છ અને છ નીચે છે, તો આટલા ચિત્રો છે તેની અંદર આપણે છાયાંકિત કરીશું. પ્રશ્ન નંબર બે, ચિત્ર બીની અંદર બે તૃતીયાંશ ભાગની અંદર તમારે ત્રિકોણ છે તેમાં છાયાંકિત કરવાના છે. હવે આ બે તૃતીયાંશ એટલે જો એને ટકાવારીમાં ફેરવવામાં આવે તો થાય છાસઠ પોઈન્ટ છાસઠ, બરાબર. તો સોના ત્રણ ભાગ કરવાના અને એમાંથી બે ભાગ છે એને પૂરી દઈએ એટલે થાય બે તૃતીયાંશમાં બે ભાગ પૂરાઈ ગયા, એટલે કે તમારે બે લાઈનો છે તેને છાયાંકિત કરવાની છે. પ્રશ્ન નંબર ત્રણ, ચિત્ર સીના ત્રણના છેદમાં પાંચના ભાગ જે છે તે તમારે ચોરસ કરવાના છે એટલે કે છાયાંકિત. તો વિદ્યાર્થી મિત્રો અહીં આપેલા છે આપણને કેટલા આપ્યા છે તો પાંચ, દસ અને પંદરમાંથી વિદ્યાર્થી મિત્રો આપણે અહીં નવ છે તેને પૂર્ણ છાયાંકિત કરીશું. પ્રશ્ન નંબર પાંચ, ચોવીસ અને છેતાલીસ દરેકના તમારે વિદ્યાર્થી મિત્રો શું કરવાના છે તો એક તૃતીયાંશ અથવા તો મિત્રો એકના છેદમાં બે કરવાના છે, તો અડધા કરવાના છે. તો અડધા કરવા માટેનો આખો આપણે મિત્રો રીત સમજીએ તો ચોવીસના એક તૃતીયાંશ એટલે કે ચોવીસ ગુણ્યા એકના છેદમાં બે, તો ચોવીસ ગુણ્યા એક ભાગ્યા બે, તો ચોવીસ એકા ચોવીસ ભાગ્યા બે, સાચો જવાબ આવશે બાર. એવી રીતે છેતાલીસના મેળવીશું તો છેતાલીસના એકના છેદમાં બે બરાબર છેતાલીસ ગુણ્યા એકના છેદમાં બે, તો છેતાલીસ ગુણ્યા એક ભાગ્યા બે, તો છેતાલીસ એકા છેતાલીસ ભાગ્યા બે, જવાબ આવશે ત્રેવીસ.
એ રીતે અઢાર અને સત્યાવીસના વિદ્યાર્થી મિત્રો બેના છેદમાં ત્રણ એટલે કે બે તૃતીયાંશનો ભાગ તમારે શોધવાનો છે. તો એ શોધવા માટે આ પ્રકારે લખવાનો છે કે અઢારના બેના છેદમાં ત્રણ, તો અહીં આવશે અઢાર ગુણ્યા બેના છેદમાં ત્રણ, તો અઢાર ગુણ્યા બે છેદમાં આવશે ત્રણ, તો અઢાર દુના છત્રીસ ભાગ્યા ત્રણ, તો બાર તરી છત્રીસ. એવી રીતે અહીં સત્યાવીસ છે તેના મિત્રો શોધીશું તો સત્યાવીસના બેના છેદમાં ત્રણ, તો સત્યાવીસ ગુણ્યા બેના છેદમાં ત્રણ, તો સત્યાવીસ ગુણ્યા બે ભાગ્યા અથવા તો છેદમાં ત્રણ, તો સત્યાવીસ દુના ચોપન છેદમાં આવશે ત્રણ, તો ચોપન ભાગ્યા ત્રણ એટલે અઢાર તરી ચોપન. ત્યાર પછી આગળના પ્રશ્નોનો જવાબ મેળવીશું. પહેલાં છે સોળ અને છત્રીસના તમારે ત્રણના છેદમાં ચાર શોધવાના હોય તો વિદ્યાર્થી મિત્રો અહીં પણ આપણે એ જ સૂત્ર પ્રમાણે આગળ વધીશું કે સોળના ત્રણના છેદમાં ચાર, તો અહીં સોળ ગુણ્યા ત્રણના છેદમાં ચાર, તો સોળ ગુણ્યા ત્રણ છેદમાં આવશે ચાર, સોળ તરી અડતાલીસ ભાગ્યા ચાર, તો બાર ચોક અડતાલીસ. છત્રીસના ત્રણ ચતુર્થાંશ કરીએ તો વિદ્યાર્થી મિત્રો છત્રીસ ગુણ્યા ત્રણના છેદમાં ચાર, તો છત્રીસ ગુણ્યા ત્રણ છેદમાં આવશે ચાર, છત્રીસ તરી એકસો ને આઠ થશે અને છેદમાં ચાર, તો વિદ્યાર્થી મિત્રો સત્યાવીસ ચોક થશે એકસો ને આઠ. ડીનો જવાબ મેળવીએ તો ડીની અંદર આપણને વીસ અને પાંત્રીસ દરેકના ચારના છેદમાં પાંચ શોધવાના કીધા છે. તો વિદ્યાર્થી મિત્રો વીસના ચારના છેદમાં પાંચ, તો અહીં વીસ ગુણ્યા ચારના છેદમાં પાંચ, તો વીસ ગુણ્યા ચાર છેદમાં આવશે પાંચ, તો વીસ ચોક એંસી ભાગ્યા પાંચ, તો સોળ પંચા એંસી. પાંત્રીસના શોધીએ તો વિદ્યાર્થી મિત્રો પાંત્રીસના ચારના છેદમાં પાંચ, તો પાંત્રીસ ગુણ્યા ચારના છેદમાં પાંચ, તો બરાબર જવાબ મિત્રો તો અહીં આવશે પાંત્રીસ ગુણ્યા ચાર છેદમાં પાંચ. તો વિદ્યાર્થી મિત્રો તેનો જવાબ આપણે અહીં મેળવીએ તો સાત પંચા પાંત્રીસ, તો પાંત્રીસને એવી રીતે અહીં આપણે ભાગી શકીએ ને, કેવી રીતે ભાગી શકીએ? સાત ગુણ્યા પાંચ, તો એની અંદર પાંચ પાંચ જે છે તે ઉડી જશે, બાકી રહેશે સાત અને ચાર, તો સાત ચોક અઠ્યાવીસ. પ્રશ્ન નંબર છ, ગુણાકાર કરી મિશ્ર અપૂર્ણાંકોની અંદર તમારે દર્શાવવાનો છે. તો અહીં ત્રણ ગુણ્યા પાંચ પૂર્ણાંક એક પંચમાંશ આપ્યા છે, તો જવાબ મેળવીશું ત્રણ ગુણ્યા પૂર્ણાંક પાંચ પૂર્ણાંક એકના છેદમાં પાંચ. તો અહીં ત્રણ ગુણ્યા વિદ્યાર્થી મિત્રો છવ્વીસ છેદમાં આવશે પાંચ બરાબર ત્રણ ગુણ્યા છવ્વીસ ભાગ્યા છેદમાં આવશે પાંચ, છવ્વીસ તરી ઇઠોતેર છેદમાં આવશે પાંચ. તો વિદ્યાર્થી મિત્રો અહીં આપણે મિશ્ર અપૂર્ણાંકમાં ફેરવવા માટે જુઓ કેવી રીતે ફેરવી શકાય તેની વાત કરીએ તો અહીં તમારે ગુણાકાર કરવાનો છે. પંદર પંચા પંચોતેર અને ત્રણ ઇઠોતેર. તો આપણો સાચો જવાબ અહીં પંદર પૂર્ણાંક ત્રણના છેદમાં પાંચ આવે છે. ત્યાર પછી આગળના પ્રશ્નોનું સોલ્યુશન કરીશું. તો વિદ્યાર્થી મિત્રો, પાંચ ગુણ્યા છ પૂર્ણાંક ત્રણના છેદમાં ચાર. તો અહીં પણ વિદ્યાર્થી મિત્રો આપણે એ જ પ્રકારે જવાબ મેળવીએ તો પાંચ ગુણ્યા છ ચોક ચોવીસ ને ત્રણ સત્યાવીસ. તો અહીં પાંચ ગુણ્યા સત્યાવીસના છેદમાં ચાર મૂકીશું. સત્યાવીસ ગુણ્યા પાંચ એટલે કે એકસો ને પાંત્રીસ, છેદમાં આવશે ચાર. એકસો ને પાંત્રીસ કરવા માટે વિદ્યાર્થી મિત્રો તેત્રીસ જે છે તેને ચાર વડે ગુણીશું અને ઉપર ત્રણ જે છે ખૂટતી સંખ્યા મૂકી દઈશું. એટલે કે તેત્રીસ ચોક થશે એકસો ત્રીસ અને ત્રણ એકસો ને બત્રીસ અને ત્રણ એકસો પાંત્રીસ. સાચો જવાબ વિદ્યાર્થી મિત્રો સીનો મેળવીશું. અહીં સાત ગુણ્યા બે પૂર્ણાંક એકના છેદમાં ચાર. તો વિદ્યાર્થી મિત્રો એનો જવાબ મેળવવો હોય તો ચાર દુના આઠ અને એક નવ. તો આપણે અહીં ગુણાકાર કરીશું. સાત ગુણ્યા નવના છેદમાં ચાર, સાત નવા થશે ત્રેસઠ અને છેદમાં આવશે ચાર. તો વિદ્યાર્થી મિત્રો ત્રેસઠના છેદમાં ચાર. ત્રેસઠ કરવા માટે પંદર ચોક સાહીઠ અને ઉપર મૂકીશું ત્રણ ખૂટતા છે તે, તો પંદર પૂર્ણાંક ત્રણ ચતુર્થાંશ જવાબ આવશે. ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો ડીનો જવાબ આપણે જે છે તે મેળવીશું. ચાર ગુણ્યા છ પૂર્ણાંકના એકના છેદમાં ત્રણ. તો વિદ્યાર્થી મિત્રો તમારે કેવી રીતે કરવાનો છે? તો ચાર ગુણ્યા ઓગણીસ કેવી રીતે આવ્યા? તો જો છ ત્રી અઢાર અને એક ઓગણીસ, તો ઓગણીસના છેદમાં આવશે ત્રણ. ચાર ગુણ્યા ઓગણીસ છેદમાં આવશે ત્રણ, ઓગણીસ ચોક થશે છોતેર, છેદમાં આવશે ત્રણ. છોતેર કરવા માટે પચીસ તરી પંચોતેર ને એક છોતેર થઈ જાય છે. તો પચીસ પૂર્ણાંક એકના છેદમાં ત્રણ આપણો જવાબ આવશે. પ્રશ્ન નંબર ઈની વાત કરીશું તો વિદ્યાર્થી મિત્રો અહીં ત્રણ પૂર્ણાંક એકના છેદમાં ચાર ગુણ્યા છ આપ્યા છે. વિદ્યાર્થી મિત્રો તેને ફેરવવા માટે શું કરવું પડશે? તો અહીં આપણને જે સંખ્યા આપી છે તેમાં તેર, ચાર તરી બાર અને એક તેર, તો તેરના છેદમાં ચાર ગુણ્યા છ, તેર છંગ તેર ગુણ્યા છ છેદમાં ચાર, તેર છંગ ઓગણચાલીસના છેદમાં બે.
વિદ્યાર્થી મિત્રો, અહીં થોડી ભૂલ થયેલી છે, તો આપણે એનો સુધારો કરી અને સાચો જવાબ જે છે તે મેળવવાનો પ્રયત્ન કરીશું. તો તેર છંગ ઇઠોતેર થશે, ઇઠોતેરના છેદમાં આવશે વિદ્યાર્થી મિત્રો ચાર. તો એને જો આપણે કરવા હોય તો કેવી રીતે આગળ લખી શકાય તેની વાત કરીએ તો પચીસ પચીસ તરી કેટલા થશે? પંચોતેર અને કેટલા ખૂટ્યા? તો ત્રણ. તો પચીસ પૂર્ણાંક ત્રણના છેદમાં ત્રણ આપણો સાચો જવાબ આવશે. ત્યાર પછી સાચો જવાબ મેળવીશું વિદ્યાર્થી મિત્રો આપણે અહીં એફનો ત્રણ પૂર્ણાંક બેના છેદમાં પાંચ ગુણ્યા આઠ. તો વિદ્યાર્થી મિત્રો, અહીં જવાબ મેળવીશું પાંચ તરી પંદર ને બે સત્તર. તો સત્તરના છેદમાં પાંચ ગુણ્યા આઠ, સત્તર ગુણ્યા આઠ ભાગ્યા છેદમાં આવશે પાંચ, સત્તર અઠા એકસો છત્રીસ ભાગ્યા પાંચ, તો સત્યાવીસ પૂર્ણાંક એક પંચમાંશ આપણો સાચો જવાબ આવશે. પ્રશ્ન નંબર વિદ્યાર્થી મિત્રો સાત, શોધો. તો શું શોધવાનું છે? તો પેલો પ્રશ્ન આપણને અહીં આપ્યો છે બે પૂર્ણાંક ત્રણના છેદમાં ચાર. બીજો આપણને અહીં આપ્યા છે ચાર પૂર્ણાંક બેના છેદમાં નવ. બંનેના તમારે શું કરવાનો છે? તો બંનેના એક તૃતીયાંશ એટલે કે એકના છેદમાં બે એટલે કે અડધા શોધવાના છે. તો પહેલા દાખલાનો જવાબ મેળવીશું વિદ્યાર્થી મિત્રો બે પૂર્ણાંક ત્રણના છેદમાં ચાર ગુણ્યા એકના છેદમાં બે બરાબર વિદ્યાર્થી મિત્રો અગિયારના છેદમાં ચાર ગુણ્યા એકના છેદમાં બે. તો અગિયાર ગુણ્યા એક અને ચાર ગુણ્યા બે, તો અગિયાર એકા અગિયાર અને ચાર દુના આઠ, એક પૂર્ણાંક ત્રણના છેદમાં આઠ જવાબ આવશે. એવી રીતે બીજા દાખલાનો જવાબ જો મેળવીએ તો વિદ્યાર્થી મિત્રો ચાર પૂર્ણાંક બેના છેદમાં નવ ગુણ્યા એકના છેદમાં બે બરાબર આડત્રીસના છેદમાં નવ ગુણ્યા એકના છેદમાં બે, તો આડત્રીસ ગુણ્યા એક અને નવ ગુણ્યા બે, તો આડત્રીસ એક આડત્રીસ અને નવ દુના અઢાર. વિદ્યાર્થી મિત્રો સાચો જવાબ આવશે ઓગણીસ ભાગ્યા નવ એટલે કે બે પૂર્ણાંક એકના છેદમાં નવ. એ રીતે આગળ જવાબ મેળવીશું. બીજા પ્રશ્નો આપ્યા છે તેના આપણે જવાબ મેળવીએ તો અહીં પણ બે દાખલા આપ્યા છે, ત્રણ પૂર્ણાંક પાંચના છેદમાં છ અને નવ પૂર્ણાંક બેના છેદમાં ત્રણ, બંનેના તમારે પાંચના છેદમાં આઠ શોધવાના છે. તો એ જ સૂત્ર પ્રમાણે મૂકીએ તો ત્રણ પૂર્ણાંક પાંચના છેદમાં છ ગુણ્યા પાંચના છેદમાં આઠ, તો વિદ્યાર્થી મિત્રો છ ત્રી અઢાર ને પાંચ ત્રેવીસ એટલે કે ત્રેવીસના છેદમાં છ ગુણ્યા પાંચના છેદમાં આઠ, તો ત્રેવીસ પંચા એકસો પંદર અને છ આઠ સાંગ અડતાલીસ, તો વિદ્યાર્થી મિત્રો બે પૂર્ણાંક ઓગણીસના છેદમાં અડતાલીસ જવાબ આવશે.
બીજો દાખલો આપણો જે છે તેનો જવાબ મેળવીએ તો એનો પણ જવાબ આ રીતે આવશે. નવ પૂર્ણાંક બેના છેદમાં ત્રણ ગુણ્યા પાંચના છેદમાં આઠ બરાબર મિત્રો ઓગણત્રીસના છેદમાં ત્રણ ગુણ્યા પાંચના છેદમાં આઠ. તો ઓગણત્રીસ ગુણ્યા પાંચ અને ત્રણ ગુણ્યા આઠ, તો ઓગણત્રીસ પંચા એકસો પિસ્તાલીસ અને આઠ તરી ચોવીસ, છ પૂર્ણાંક એકના છેદમાં ચોવીસ જવાબ આવશે. પ્રશ્ન નંબર હવે આપણે જો આઠની વાત કરીએ તો વિદ્યા અને પ્રતાપ પિકનિક માટે ગયા. તેમની માતાએ તેમને એક વોટર બેગમાં પાંચ લીટર પાણી ભરીને આપ્યું. તેમાંથી વિદ્યાએ બેના છેદમાં પાંચમાં ભાગનું પાણી પીધું તો પ્રતાપે બાકીનું પાણી પીધું. તો હવે વિદ્યાએ કેટલું પાણી પીધું હશે? તો વિદ્યાએ પાંચ લીટરમાંથી બેના છેદમાં પાંચ ભાગનું પાણી પીધું. તો વિદ્યાર્થી મિત્રો, આ પ્રકારે જવાબ મેળવીશું કે પાંચ ગુણ્યા બેના છેદમાં પાંચ, તો અહીં પાંચ ગુણ્યા બે છેદમાં આવશે પાંચ, તો પાંચ દુના દસ અને દસ ભાગ્યા પાંચ એટલે વિદ્યાર્થી મિત્રો બે લીટર પાણી જે છે તે પીધું. પ્રતાપે કેટલા ભાગનું પાણી પીધું? તો પ્રતાપે પાણી પીધું તેમાં એક માઇનસ બેના છેદમાં પાંચ, તો અહીં પાંચમાંથી આપણે ઓછા બે કરીશું અને છેદમાં આવશે પાંચ. કેટલા ભાગનું પીધું? તો વિદ્યાર્થી મિત્રો પાંચમાંથી બે જાય એટલે ત્રણ અને છેદમાં પાંચ, એટલે કે ત્રણના છેદમાં પાંચના ભાગનું જે પાણી છે તે એમણે પીધું. તેથી પ્રતાપે ત્રણના છેદના છેદમાં પાંચમા ભાગનું પાણી પીધું. તો વિદ્યાર્થી મિત્રો, આ પ્રકારના આગળના સોલ્યુશન મેળવવા માટે અહીં આપેલી એન્ડ સ્ક્રીન ઉપર ક્લિક કરીને સોલ્યુશન મેળવી શકો છો.